કડવું એકવીસમું. ઓખા તારે શ્રવણે જબુકે જાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચુંદડી રે, ઓખા તારે બાએ બાધુ બંદર રે, ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા દસ બાર રે, ઓખા તારે પાલવે ને પૂરવાજ તારે. કડવું બાવીસમું. હારે બેની તારે વિછુવા કર કંકુણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. શેઠો સે તિલડી રાખડી નયને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તુલેસ તારા શણગાર રે, હું તો નહીં પામું ભડથાર રે, નહીં ઓઢું ગાટડી રે, બાણાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ રે, નહીં જોવું વાટડે. કડવું ત્રેવીસમું. વર વરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી, ઓખા કહે છે ચિત્રલેખાને સાંભર મોરી બેનજી. સૈયર સુ અણસારે દોયલા કેમ લીજે, મારી બેન રે દુષ્કર્મને દીજે. અણસારે રે વીજ ગોળી રે ગોળી પીજે, આજ મારે ભૂંડું જો બન્યું મદ પૂરણ મારી કાયજી. પિતા તો પીછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાય ને આવે મુજ સમાણીજી, હું તો અપરાધણ હરખે પીડાણી, આંખે ભરું નિત્ય પાણી. એ દુઃખે હું દુબળી મને અન્ન ઉદક ન ભાવેજી. આ આવાસ રૂપી સૂળીએ સુતા નીંદ કઈ પેરે આવેજી. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્ન, ભરથાર વિના ભામિની એ તો દોહલા કાળે ધન. ધન્ય હશે કામિની જેણે કંઠે કંથ ગ્રહી રાખ્યોજી. હું અભાગણી પરણ્યા પિયુનો અધર સુધા રસ નવ ચાખ્યો. મર્યાદા માટે માણસ કરે ઓખનો અણસારોજી. સુખ તો મેં સ્વપ્ને ન દીઠું વ્યર્થ ગયો જન્મારો. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરશુજી. નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબને જાય જરતુજી. બીજી વાત રૂચે નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગ્ન. વચન રસિક કહેતા તરુણી ભારે આવે લટકતી ચાલેજી. પ્રેમ કટાક્ષે પીયુને બોલાવે તે રુદિયા પિતર સાલેજી. સુખ દુઃખ કર્મે કહ્યું હું લેવાઈ મારે પાપેજી. બાંધો ગરી મારા કર્મે કરી સૂળીએ ચડાવી મારા બાપેજી. મર કલળે મુખે મધુર વચને મરજાદ નવ આણીજી. શાક પાક પીયુને નવ પીરસ્યા આ ગોપાલ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીની શુભ જે બેનીજી. ગોપાળનું ગમતું થાશે મનડું મારું રહે નહીં સૈયર. કડવું ચોવીસમું.
ઓખા કહે ચિત્રલેખા જો, તું સાંભળ બાળ સ્નેહ જો, આપણે મોટા મા બાપના છોરું તે કેમ કરીએ કાળું કે ગોરું જો, બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો, અમે તો તમ પાસે નવ રહીએ જો, જય બાણાસુરને કહીએ જો, વાત બાણાસુર રાય જાણે જો, આપણા બેનો અંત આણે જો, મને મેલી ગયો તારી પાસે જો, રહ્યા વિશ્વાસે જો, તુજમાં દિશે છે અપલક્ષણ જો, બેની છોકરવાદ નવ કીજે જો, તારા બાપની થકી તો બીજીએ જો, તને દેખું છું મધમાતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો, તારું વચન મને નથી ગમતું જો, જો બન્યું હશે સૌને ગમતું જો, કામ વ્યાપે સર્વ અંગે જો, બહેનો રહીએ પોતાને ઢંગે જો, તું તો બેઠી નિહાળે પંથ જો, કાળા ગૃહમાં ક્યાંથી હશે કંથ જો, તે તો મને આંખમાં ગાલી જો, માથે છાણા થાપીને ચાલી જો, હું પીછી દામનું કારણ જો, બેને હૈયામાં રાખજે ધારણ જો, તું તો જુએ છે લોકના ઓઠા જો, વામડું ક્યાંથી પામશે કોઠા જો, બેની ડગલા ન ભરીએ લોબા જો, ઉતાવળે ન પાકે ઓંબા જો, આવ્યો ચૈત્ર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો, મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો, દીપક બાળેને અવની સુવે જો, માતા ઉમિયાને આરાધે જો, થયું પૂર્ણ વ્રત એક માસે જો, કોઈ જાણે નહીં એકાંતે જો, આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ રે, સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું પચીસમું. બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત, ગૌર્યમાની પૂજા કરીએ જો પામીશું નાથ, કોણ માસે કોણ દાડે ગૌર્યમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મારી માય, ફાગણ વદ બીજના દાડે કરવું રે સ્થાપન, ચૈતર સુધી ત્રીજના દાડે કરવું ઉત્થાપન, સલ્યાસેલા પાથરી સદેશરના ફૂલ, પૂજે અરજી ઓખા પામે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું છવ્વીસમું. ગૌર્યમાં માગું રે મારા બાપના રાજ, માતા સદાય સુહાગણી, ગૌર્યમાં માગું રે માગું મારા ભાઈના રાજ, ભાભી તે હાલ ઉલાવતી, ગૌર્યમાં માગું રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ગણી રે, ગૌર્યમાં માગું રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા, ગૌર્યમાં માગું રે તમારી પાસે અખંડ હેવાતણી ગાંઠડી રે, ગૌર્યમાં માગું રે હું તો વારંવાર ચાંદલો ને ચૂડો ને રાખડી, ગૌર્યમાં માગું રે ગૌર્યમાં માગું રે સરખા સરખી જોડ, માથે મણગમતો ધણી, ગૌર્યમાં માગું રે. કડવું સત્યાવીસ. એક દાડે ચિત્રલેખાને ઊંઘ આવી સાર, વાસી પુષ્પે કરતી પૂજા ઓખાતો નિર્ધાર, એટલે ચિત્રલેખા જાગી જુએ તો વાત બની વિપરીત, વાસી પુષ્પ ચડ્યાવ્યા દીઠા, થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરથાર. ભરથાર જો હું નહીં પામું સોંભળ મોરી માય. આ લે તારા પૂતળા મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આ ફૂડા ધોવાય, ઊંચેથી પછાડીએ ભાંગીને ભૂકો થાય. તું લે આ તારા પૂતળા મારી પૂજે છે બલાય. પંદર દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે. તું તો બેન કહેતી હતી જે નહીં આવે ગોરિયા માને તોલે. પકવાન પેડો મેલીએ તો કકડો કોર ન ખાય. તું આ લે તારા પૂતળા મારી પૂજે છે બલાય. શિવના લીજે વારણા જેને નેત્ર બાળ્યો કામ, ત્રિપુરા દૈત્યને વિદાર્યો હું તો કેમ મેલું શિવનામ રે. શિવ અખડાનંદ જેણે ગંગાધારી શીશ, ભગીરથ તપથી ઉઠ્યા હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળો સુવે સ્મશાનમાં ચોળે અંગે રાખ, માગે ભિક્ષા વ્રત આપે તેને લાખ. કડવું અઠ્યાવીસમું. હિમાચળનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર, મહાદેવની પૂજા કરીને મન રાખીને ધીર. ખેચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરી કામિનીએ તો સજ્યા સોળ શણગાર રે. નેપુર વાજે વીછવા ગાજે જ્યાં જળનો જણકાર, માથે દામણી ઝુમણું ને વળી એકાવળ હાર. જડાવ ચૂડલો ઝૂલતી દામણીને, દામણીને ચકલીઓ ચાર, પગે પાયલ નેપુર વાજે ઘુંઘરીનો ગમકાર. વાળે વાળસે મોતી પરવ્યા મોતી શેરો સોળ, દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તંબોળ. પકવાન થાર મોતીને ભર્યા મહે શ્રીફળ ફોફળ પાન, આગ ધતુરો અગસ્યો શંખાવળી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષિણી તે વેગે ચાલી જાય, ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર, મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ નાર. સ્વામી કઈ ગેલા થયા એ બાણતણી કુમાર, હવે તું એમ જાણો છો તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત, મહાદેવજીને કામી જાણી લોચન દીધો હાથ. ત્રીજું લોચન ઉગાડ્યું શંકરને લલાટ, પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમય ઓખા આવી ઉમિયાને લાગી પાય, આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર. કડવું ઓગણત્રીસમું. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગ્રહ્યા, હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં ત્રાસ, સરોવર તીરે હું ગઈ પીવા જબોળી કાય. મારા ભર્યા સરોવર ગયા સુકાઈ, આણી જ તીરેથી અમે અળગા થયા, પેલી તીરે નવ ગયા. કરમ તણે સંજોગ અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો શાપ, પરણ્યા પહેલું રંડાપણ થયું મારા કિયા જન્મના પાપ. ઉમ્યા તું તો મારી માવડી છોરુને ન દીજે છે, માવીતર તમો કેમ છૂટશો હું તો ત્રી તમારી દેહ.
કડવું ત્રીસમું. પ્રેમે પ્રદક્ષિણા કરીને કરજોડી ઊભી બાળ, પાર્વતી કહે માગ્યું વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખાશું તેણી વાર, માત મુજને આપીએ મારા મનગમતો ભરથાર. ત્રણ વાર માગ્યું ફરી ફરીને વર આપો આ દિશ, લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને રીશ. નિર્લજ થઈને તે કામ જ કીધું માટે દઉં છું તુજને સાપ, જા પરણજે ત્રણ વાર તું એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે કહ્યું ને તે રસે તારે ત્રણ હજો ભરથાર. સાપ એવો સાંભળીને કંપી રાજકુમારી, પુરુષને નારી ગણેરી તું સાંભળ મોરી માય, નારીને તો પુરુષ બીજો શ્રવણે ન સુણ્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો ધન, ત્યારે સ્વપ્નામાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેળે ઓળખજે તને કહું છું સત્ય વિવેક, ત્રણ વાર તો પરણશે પણ વરતો એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળિયા સાર, અરે ભાઈ હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન, સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સજ્જા પાથરીને શણગાર્યું ભોજન, આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ પ્રાણતણો જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો આથમ્યા કશ્યપ તન, હજુએ ન આવ્યો હજુએ ન આવ્યો પ્રાણતણો જીવન. પહોર રાત તો વહી ગઈ ને હજુ ન આવ્યો કોઈ, ઉમિયાએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય. વા વાયને બારી ડોલે ખડખડાટ બહુ થાય, ઓ આવ્યો ઓ આવ્યો કહીને તુરત બેઠી થાય. તમો આવ્યા તે હું જાણું છું મારી સગી નણંદના વીર, બોલ્યા વિના નહીં ઉગાડું હૈડે છે મન ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય, ચેન કઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખડખડવા લાગ્યું જ્યારે ઓખાબાઈએ દોડ કરી દ્વાર ઉગાડ્યું ત્યારે બાણાસુરે મહેલ રચ્યો છે તેનો સ્તંભ જ એક, તે તણો પડછાયો તે ઓખા નજરે દેખે. ઓ પહેલાં આવ્યા છો તમ ઉપર જાઉં વારી, બોલ્યા વિના તો નહીં બોલાવું હું છું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ, સાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે સોર બકોર, ઈશ્વરને પાર્વતી ગગનને સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાને કોઈ રૂવે છે નાર, ઉમિયા કહે છે મહાદેવજીને ઓખા રૂવે છે નિર્ધાર. વચન આપ્યું મિથ્યા કરવા બેઠો બા બાણકુમાર, તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર. મધ્ય રાત્રો વહી ગઈ મિચાણા લોચન, સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમ્ન નોતન. કડવું એકત્રીસમું. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડ સસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીઠળ ચૂડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે, સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગર ચાર રે, સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે. સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અડગ્યું રે. જાગ જાગ રે ઓખા જોઈએ તે માગ રે. ઓખા ભરી રે નિંદ્રમાં જાગી, અંગો અંગ અંગીઠી લાગી. ફટ પાપણી શીતને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કાઢી. ફટ પાપણી એ શું કીધું, અમૃત લઈને વિખજ દીધું. બીડી પાનની અડધી કરડી ખાધી, મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મુને પરણી. પિયુને જે મતી આવી, મારા નાથ ઘણા રે રીઝાવી. મારા હૈયા કેરો હાર આણી રે આપો આણી વાર. કડવું બત્રીસમું. સૈયર શત્રુ સે થઈ લાગી, મને સ્વપ્નમાં જગાડી રે. હો ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા દાડી દાડી રે. અધવચ કૂવામાં મુજને ઉતારી, વચ્ચેથી વરત મેલ્યું વાડી રે. હો સૈયર બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા રે, એ હો સૈયર સેતરી જાય રે દાડી દાડી. પૂડી સૈયર શત્રુ સે થઈને લાગી, મને સ્વપ્નામાંથી જગાડી રે હો. કડવું તેત્રીસમું. ચંદા તું તો જીવો કરોડો વર્ષ, સ્વપ્ને થયો સંયોગ. સાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જોગે પડ્યો વિજોગ. સ્વપ્નામાં મારા પિયુજી શું અમે કરતા લીલા લેર. અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગણ કામની ગઈ પંડિતની પાસ. હું તમને પૂછું પંડિત તો એક દિન કિતના માસ? ફરી ફરી પંડિત એ કહે સાંભળ ઓખા કર જોડ, એક પળ પિયુ વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે તો ઓ પંખીડા તારી બેઉ પાંખો માગીશ, હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંખ વેગળો તારો પિયુ કોણ દેશ, કોણ રંગે તારો પિયુ હશે, પહેરે કોણ વેશ. લેખ છઠ્ઠી તણા તે મટી કેમ જાય, કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સમયે રે માળિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો ક્યાં ગયો રે બાઈ મારો સ્વપ્નાંતરનો ભરથાર. મીંઢળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચુંડલો હતો જે હાથ, પિતામાં ઢરી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવ સાથ, આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ના કેરી રાત. લાવ સખી વીખ પીવું બાઈ મારો કાઢું પાપી પ્રાણ, હવે હું કેમ કરું બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા ઓખાબાઈએ રોપ્યા વાડી વન. નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ, આજ વેરણ થઈ બાઈ મારા સ્વપ્ના કેરી રાત. જોબન મેં તો જાળ્યું જાળ્યું મારા પ્રભુને ભેટ ધરીશ, જો પ્રભુ નહીં મળે તો હું તો મારા પ્રાણ તજીશ.
કડવું ચોત્રીસમું. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે ગે ગેલી સૈયર નવ રોયે, સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે લુખું કોઈ ન ખાય, મને વાલી હતી સખી તું ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આ આડા લખ્યા ઓંખ, એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. કરમ લખાવે તો લખે ભલીને મેલ્યો આંક, કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ્ય દીએ, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે તેને પુત્રીજન એક. લાંચ લઈને લખતી હતી તો આપત સૌથી પહેલું, મારા પિયું વિજોગણ જાણતી મારું મરણ લખાવત વહેલું. કડવું પાંત્રીસમું. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતર મોજાર. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક નિર્ધનિયો તે ધન પામ્યો સ્વપ્નાંતર મસાર. તે તેના દેશ વિદેશ વાહન ચાલે વાણોતર રે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખે ના આવડે પાષાણ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મોરી, સ્વપ્નું સાચું ન હોય. એક વાંજિયો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. કડવું છત્રીસમું. ચિત્ર ચાલીને વાળનો વાળીને રંગ ભેળીને પટ મેલીને લેખણ લાવીને કર્મ સાઈને રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોક નારાય રે. સૂર્યલોક લખ્યા, બળે લોક લખ્યા, જન લોક લખ્યા, તપ લોક લખ્યા, સત્ય લોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણ લોક લખ્યા ને ગંધ ગંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે આવો ઓરા આવો રે, આમાં હોય તે વાલો બોલાવો રે. ઓખા આવીને કાગરમાં જોઈએ રે, એ તો રાતે રોચન રોએ રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એને રણ વગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લખાણ લાવીને કર્મ સાઈને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખ્યા. અતળ લખ્યું, વિતળ લખ્યું, પુંડરીક નાગ લખ્યા, મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે, નાગ લોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, ત્રિશ્ચક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા, મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા રે, ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો રે. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને દીવો બાળીને કાજર પાડીને મૃત્યુ લોક લખાય રે.
લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું ને બંગાળ લખ્યું ને એકમુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા, શ્વાનમુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ બાર અઢાર રે. આવો ઓખા ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તેણે લેખન તૂટી રે, ખડિયામાંથી સુસન નાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્ન નથી લાગ્યું સાચું રે. કડવું સાડત્રીસમું. સોરઠ દેશ સુહામણો મુજને જોયાના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સુહામણો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી એનો એણે ગયો અવતાર. સોરઠ દેશ સુહામણો ઢેલ ઘેર કરંત, ગંગોદક ભરી કંચુકી રાય હરિચરણે ધરંત. સોરઠ સુગડ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહી માનવી કરે ઊભો ઊભો જુહાર. આજ રે સ્વપ્નામાં દીઠા ગોમતીના નીર રે, આજ રે સ્વપ્નામાં દીઠા હળધરજીના વીર રે. આજ રે સ્વપ્નામાં દીઠો સુંદર વર ભરથાર રે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું આડત્રીસમું. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે લેખણ લાવીને કર્મશાહીને હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારિકાય રે. લખી જાદવપતિની રાજધાની, તેની શોભા સૂરજ શીશ માણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે. કૃતવર્મા લખ્યા, સાત્વિકી લખ્યા, ઔધવ લખ્યા ને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને પરથાર રે. બાઈ તે તો એ ધાણી મળ્યા રે, ગલડાને માથે પડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. આવો ઓખા જુઓ ને ભરથાર રે. બાઈ તેના સરખું રૂપને તેના ચાળા રે, મારા નાથજી ગોરાને આતે અતિ કાળા રે. તેને વરસસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોળી સાઈને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, એક લાખ એંસી હજાર રે. એથી આગળ લખ્યા તેણી વાર રે, ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીછડીના બાર રે, એના માથે મોટા વાર રે. એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમ્ન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે મુજને પરણ્યો તેની મોય રે, તેનો સગો સસરો સૌ કહેતા રે. હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનુ અનિરુદ્ધ લખ્યા ક્ષણું ન લાગી વાર, મુખ મરડી ઊભી રહી બાઈ એ તો મારો ભરથાર. કડવું ઓગણચાલીસમું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે. ઘરમાં જઈને કામિની કહી દેશે આલિંગન માળિયા માય, એ મેલી ચાલ્યા પ્રાણતણા જીવન, અણીવાર હું નહીં જાવા નહીં જાવ જવા દઉં, મેમ ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પર હરો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એણી પેણી બોલી સજો સજોડે છે પહોંચ્યા દ્વારકામાં, આ તો ચિત્રમણનો ઘોડો રે. કડવું ચાલીસમું.
આપો આણી એ વર મુને આપો, નિકર કાઢું મારો પ્રાણ એ વર મુને આપો. મેં સ્વપ્નમાં દીઠો જે સોગાડો, એની પોખણનો ચાળો, મારું મનડું હર્યું લટકાળે, તે વર મુને આપો હો વાણી. જેના દીર્ઘ બાહુ અજાન, મકરાકૃત કુંડળ કાન, અંગે શોભે ભીને વાન, જેના લક્ષણ વીસ ને બાર, મુને પરણી ગયો છે કાલ, તેના વરસ થયા દસ બાર. વરની લટકતી ચાલ, મને પરણી ગયો છે કાલ, તેને ટપકું કીધું કોરે ગાલ, તે વર મુને પરણી. રાજે પીતાંબર પરિધાન, મને કહેતા ગયો નહીં નામ, ત્યારે ક્યોથી સરે મારું કામ. ચિત્રલેખા બોલી વાણ, સૈયર કેમ થઈ અજાણ, બાઈ દ્વારકા તે જાય કોણ. કોટ કાંગડે ચામુંડાય રે, છપ્પન કરોડ છે ચોકી માય, ચક્ર જળહળતું ત્યાંય રે, મુને મારે એલા માય, તે વર મુને આપો હો આણી.